મિત્રો લે રવા દે. અને પછી પાછું શું કીધું કે ભાઈ એને પાછો થોડોક તોતડો, ખબર નહીં કાંઈ, અને જ્યાં હોય ત્યાં ભાષણ કરે. મિત્રો એક વાર મને તમે મત આપો, પછી તમે છો અને હું છું. લે, એક વાર મને મત આપી ગયો, કાંઈ ગામમાં તકલીફ હોય એ કયો કે ભાઈ વડીલ તમે આવ્યા છો, મારા ગામમાં તકલીફ બીજી કાંઈ નથી, શમશાન નથી.
સમજાન ગામમાં નથી. મિત્રો, આઝાદીના આટલા વલદ પછી હજી ચમચાન નથી બન્યો.
ઓલા કે બન્યું છું પણ સરપંચ ગોબો ઉપાડી ગયા. શમશાન સાપડીના પતરા વાડીની ઓરડીમાં નાખી દીધા.
નહીં મિત્રો, જે કઈ થયું છે ઈ એકવાર મને છૂટી કાઢો. એક શમશાન નહીં, ઘેરે ઘેરે મહાન ન બનાવી દઉં તો હું
ગુગલું નહીં. લે ગામે મત ન દીધા ને માર્યો.